ગરમી જેટલી પડી રહી છે તો આપણને કંઈ ને કંઈ ઠંડુ પીવાની તો ઈચ્છા થતી હોય, તો એકદમ હેલ્ધી, ટેસ્ટી અને વળી બનાવવામાં તો ખૂબ જ સરળ પડે ને એવો આપણે શરબત માટેનો પાવડર તૈયાર કરશું. અને વળી આ પાવડરને એક વર્ષ સુધી આપણે સ્ટોર પણ કરી શકશું. તો આ શરબતનો પાવડર બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ડ્રાયફ્રૂટ્સ લઈ લઈશું. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સમાં બદામ, કાજુ, થોડા પિસ્તા અને મગજતરીના બી લઈ લઈશું. અને હવે તેને આપણે થોડા પ્રમાણમાં રોસ્ટ કરી લેવાના છે. ઉનાળો હોય એટલે કે સ્વાભાવિક છે કે ગરમીમાં આપણે બધા જ કંઈ ને કંઈ ઠંડા પીણા તો પીતા જ હોય, અને એમાં પણ જો આવી રીતે ઘરે બનાવેલું વળી હેલ્ધી સામગ્રી વાપરીને તો તો આપણા માટે બેસ્ટ. તો આવી રીતે જો પાવડર તૈયાર કરીને રાખશું ને તો તો બહુ જ થોડી મિનિટમાં જ આ શરબત બનીને તૈયાર થઈ શકશે. અને અહીંયા આપણા ડ્રાયફ્રૂટ્સ એકદમ સરસ શેકાઈ ગયા છે, તો થોડીવાર માટે તેને ઠરવા દેશું. તો ત્યાં સુધીમાં દોઢેક કપ જેટલી ખાંડને મિક્સર બાઉલમાં એડ કરી તેને બારીક પીસી લેવાની. અને અહીંયા આપણે જે પાવડર તૈયાર કરશું ને તેમાં આ રીતે દળેલી ખાંડ જ ઉમેરી દેવાની, એટલે કે જ્યારે બનાવીએ ને ત્યારે ઉપરથી ખાંડ ઉમેરવાની જરૂર નહીં પડે. તેમજ ડ્રાયફ્રૂટ્સ પણ એકદમ સરસ ઠરી ગયા છે, તો તેને મિક્સર બાઉલમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેને પીસવાના છે, તો બિલકુલ ઓઇલ રિલીઝ ના થાય ને એ રીતે, એટલે કે ઓન ઓફ કરતા જઈને કે પછી પલ્સ મોડમાં. તો જુઓ, અહીંયા તો મેં અડધી એક મિનિટનો બ્રેક આપતા જઈને પીસ્યું. અહીંયા તો હું પીસવાની વાત એટલા માટે એવી રીતે કરું છું ને કેમ કે ડ્રાયફ્રૂટ્સમાં રહેલું જે ઓઇલ છે ને એ એકવાર જો રિલીઝ થઈ જશે ને તો જ્યારે આ પાવડરને દૂધમાં ઉમેરશું ને તો એ દૂધ પીવાની મજા નહીં આવે. તો અહીંયા આપણો ડ્રાયફ્રૂટ્સનો પાવડર તૈયાર છે અને તેને એક મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું. તો જુઓ, અહીંયા એકદમ છૂટો એવો આપણો ડ્રાયફ્રૂટ્સનો પાવડર તૈયાર છે. અને હવે તેમાં આપણે જે દળેલી ખાંડ છે તે એડ કરી દઈશું. અને હવે આ શરબતમાં એકદમ સરસ સ્વાદ અને સુગંધ મળે ને એટલા માટે થોડું કેસર એડ કરી દઈશું, એટલે કે આમાં તો કોઈપણ પ્રકારનો કલર ઉમેરવાની બિલકુલ જરૂર નહીં પડે. અને ત્યારબાદ થોડું એલચી પાવડર એડ કરી દઈશ. અને હવે આ શરબત પાવડરની મેઇન સામગ્રી એટલે કે કસ્ટર્ડ પાવડર, તો આપણે અહીંયા અડધો કપ જેટલો ઉમેરશું. અને કસ્ટર્ડ પાવડર ઉમેર્યા પછી બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આ બનેલા પાવડરને ત્રણેક મહિના જેટલો બહાર અને એક વર્ષ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકાશે. આ પાવડરને ઉનાળામાં તો આપણે ઠંડા શરબત તરીકે, પણ શિયાળામાં એકદમ ગરમા ગરમ દૂધની અંદર એડ કરીને પીશો ને તો પણ એટલી જ મજા આવશે. હવે અહીંયા તો આ પાવડર તૈયાર છે, પણ શરબતમાં આપણે કેટલું ગળપણ લેતા હોય ને એ મુજબ જો દળેલી ખાંડ વધતા ઓછા હોય ને તો આ સમયે ઉમેરી દેવી. તો અહીંયા તો આપણો આ પાવડર તૈયાર છે, તો હવે તેને આપણે એક એરટાઇટ કન્ટેનરની અંદર ભરી દઈશું.
હવે ફટાફટ આપણે તેનું sharbat તૈયાર કરી લઈએ. તો એક લીટર જેટલું દૂધ ગરમ કરવા રાખી દીધું છે. અને હા, અહીંયા તો એવું બિલકુલ જરૂરી નથી કે દૂધ તો ફૂલ ફેટનું જ લેવું, કેમ કે કસ્ટર્ડ પાવડર અને ડ્રાયફ્રૂટ્સના લીધે દૂધ તો થોડું ઘટ થઈ જ જશે. અને હવે દૂધમાં એક ઉકાળો આવે ને ત્યાં સુધી ગરમ થવા દેશું. અને દૂધ થોડું નવશેકું થાય ને એટલે એક વાટકીમાં લઈ આપણે જે બનાવેલો પાવડર છે તે તેમાં ઉમેરશું. અને અહીંયા અબાઉટ જો ગ્લાસ મુજબથી જોવા જઈએ ને તો ચારેક ગ્લાસ જેટલું દૂધ છે, તો એ મુજબથી પાંચથી છ ચમચી જેટલો પાવડર તો ઉમેરી જ દેવો. પાવડર એડ કર્યો છે ને તો હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું, જેથી કરી ગળ્યો ના રહે. અને ત્યારબાદ તેને દૂધમાં ઉમેરી દઈશ. અને આ પાવડરને દૂધમાં ઉમેર્યા પછી આપણે બહુ વધારે વાર સુધી ગરમ નથી થવા દેવાનો, બસ થોડી મિનિટ જ. દૂધને આપણે થોડું હલાવતા રહેશું, જેથી કરી પાવડર જે છે એ નીચે ચોટે નહીં. અને ધીરે ધીરે દૂધનો કલર પણ ચેન્જ થશે, કેમ કે આપણે કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે અને સાથે સાથે થોડું કેસર પણ. તો આવી રીતે પાવડર ઉમેર્યા પછી બેથી ત્રણ મિનિટ સુધી જ ગરમ થવા દેવાનું. અને અહીંયા તમે જોઈ શકો છો કે ચમચો હું અહીંયા ફેરવું છું ને તો થોડું એવું જ એનું કોટિંગ દૂધનું થાય છે. તો બસ આ સમયે ગેસની ફ્લેમ કે પછી હીટને બંધ કરી દેવાની. અને હવે આ દૂધને આપણે ઠંડુ થવા માટે ફ્રીજમાં રાખી દઈશું. તો કોઈવાર ગેસ્ટ આવવાના હોય ત્યારે કે પછી ઘરે જ જ્યારે કંઈ ઠંડુ પીવાની ઈચ્છા થઈ હોય ને ત્યારે આવી રીતે દૂધને બનાવીને ફ્રીજમાં થોડીવાર પહેલાં મૂકી દેવાનું. આનો ટેસ્ટ તો દૂધની કોઈ મીઠાઈ હોય ને એવો જ લાગશે, તો તમે એકવાર ચોક્કસપણે ટ્રાય કરજો. અને આ શરબતમાં ઉપરથી હું થોડી ગુલાબની પાંદડીઓ એડ કરીશ, જેથી સ્વાદ, સુગંધ અને દેખાવમાં ઘણો વધારો થાય. તો તમને આ recipe નો વીડિયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો વિડીયોઝ ગમતા હોય તો લાઇક, શેર તેમજ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.